મારી સ્કૂલનો વીડિયો લઈને આવી ગયો છે. આ ટેન્કર છે અને આમાં પાણી ભર્યા છે સ્કૂલના બોરમાંથી. હવે એવું થતું હશે કે આ શું કરવા ટેન્કર આવ્યું છે, આ બધી ઈંટોને બધું સામાન શું કરવા મૂક્યું હશે? તો આ જે એવું છે કે અમારે શૌચાલય સ્કૂલમાં છે નહીં, તો એના માટે આ શૌચાલય બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. તો એના માટે આ સામાનને બધું મૂકેલું છે. તો આ પંચાયતમાંથી ગ્રાન્ટ અને બીજા બીજેપીનામાંથી આ ગ્રાન્ટ આવી છે, તો એમાંથી આ શૌચાલય બનાવે છે, તેનું કામકાજ ચાલુ કર્યું છે આજે. તો આ પાયા કાઢીને આટલું કામ થયું છે, એટલે પાણીની થોડી પ્રોબ્લેમ હતો, ખૂટી ગયું હતું પાણી. એટલે પછી શાળાનો બોર છે, તો એ બોરમાંથી ટાંકી ભરવાનું ચાલુ કર્યું છે. આ ટેન્કર દેખાય છે, તો આ ટેન્કર હમણાં ચાલુ કર્યું છે, પાણી તો ભરાઈ જશે. એટલે આ અમારે શૌચાલયની ખૂબ જરૂર જ હતી. અમારી શાળામાં શૌચાલયની કોઈ ખાસ વ્યવસ્થા નથી, એના કારણે તો આ સરસ કામ થઈ રહ્યું છે અમારા માટે, તો ખૂબ સારી વાત કહેવાય. કારણ કે જે જરૂરિયાત છે એ જરૂરિયાતમાં મુખ્ય જરૂરિયાત આ પ્રાથમિક જ કહેવાય, જે જરૂર છે એનું કામકાજ ચાલુ થયું છે, એટલે ખૂબ સરસ વાત છે ને, તો સારી વાત કહેવાય. હવે જોઈએ આગળ, હવે તમને બતાવતા રહીશું વિડીયોમાં કેટલું કામ થયું છે કેટલું નહીં. હવે થોડા ટાઈમમાં, ટૂંક સમયમાં જ કામ પૂર્ણ થઈ જશે. એ થઈ જાય એટલે પછી આગળ આપણે થોડું બીજું પણ કામકાજ કરાવવાનું છે, એ થઈ જાય તો સારું. કારણ કે આ સામે નદી દેખાય છે, ત્યાંથી પાણી અમારે ચોમાસામાં થોડું વધારે વરસાદ પડે તો ઠેઠ નજીક આવી જાય છે. અને અહીંયા એક કમ્પાઉન્ડ વોલ હોય તો કમ્પાઉન્ડ વોલની બહુ ખાસ જરૂરિયાત છે, તો થઈ જશે એ પણ એવું કીધું છે. તો બીજે હોય બે ત્રણ જગ્યા પર દરખાસ્તો આપી છે, તો એ ટૂંક સમયમાં કદાચ એ પણ થઈ જાય એવું લાગી રહ્યું છે. તો એ ખૂબ સારી વાત કહેવાય, થઈ જાય તો અમારા માટે. અને આ બીજા રૂમ થોડા કરાવવાના છે, એની બી દરખાસ્ત આપી દીધી છે, તો એ પણ ટૂંક સમયમાં કામકાજ ચાલુ થઈ જશે એવું લાગે છે. તો સારું છે એ સંસદ સભ્યની ગ્રાન્ટમાં. અને બીજી એક પ્રાઇવેટ કંપની છે, એમાં થોડો કોન્ટેક્ટ છે અમારે મેનેજરને એમની જોડે, HR જોડે, તો એમને દરખાસ્ત આપી છે ને તે પહેલાં અહીંયા ધારાસભ્યને એમને તો આપેલી જ હતી. હવે જેમાંથી કામ થાય વહેલું એ પ્રમાણે કામ કરાવી દેવાની ખૂબ ઈચ્છા છે કે જલ્દી જલ્દી સારું મકાન મસ્ત મળી જાય તો અમારે છોકરાઓને બાળકોને બી ખૂબ સુવિધા થઈ જાય, અમને પણ થોડી રાહત રહે એવું છે. એટલે હવે આ જોઈએ કેટલું જે ઝડપી કામ થાય એની પર આધાર રાખે છે. હવે જોઈએ હવે ક્યારે કામકાજ થાય છે તે.
આ ઈંટોને બધું આવી ગયું છે, એટલે હવે કામકાજ ચાલુ જ છે અને કામ ખૂબ સારું થાય છે અને ઝડપથી થાય છે. એટલે અમારી આશા છે કે જલ્દી પતી જાય તો એનો ઉપયોગ કરવાનું શરૂઆત થઈ જાય, એટલે ખૂબ સારી વાત કહેવાય, જરૂર છે બધાને એટલા માટે. તો તમે આ અમારું કામ કેટલું ચાલુ થયું, કેટલું પૂર્ણ થયું એ તમે રેગ્યુલર જોવા માટે અમારો વિડીયો દેખતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને થોડું શેર પણ કરતા રહેજો. તો આ ખૂબ જરૂરી છે અમારી સ્કૂલ માટે, અમારી શાળા માટે, જેથી સ્કૂલનું અને શાળાનું થોડું બહારના લોકો બી જાણે કે કેટલી પ્રવૃત્તિ થાય છે અને શું આપણી સ્કૂલમાં ચાલે છે. છેલ્લા 2 વર્ષથી જિલ્લામાં આપણી સ્કૂલના બાળકો સંગીત વાદનમાં અને ગીત સ્પર્ધામાં પ્રથમ નંબર આવે છે. ઝોનમાં પણ જાય છે, પણ ઝોનમાં થોડું ત્યાં થોડુંક રહી જાય છે, ત્યાં લાગવગ સહી જેવું ચાલતું હોય એવું લાગે છે, જેના કારણે આપણા બાળકો એમાંથી બાકાત થઈ જાય છે, નીકળી જાય છે. પણ સૌથી મોટી વાત એ કહેવાય કે આપણે ત્યાં ઝોન સુધી પણ પહોંચી શક્યા છે. ઝોનમાં આખા આપણી બાજુનો વિસ્તાર કહેવાય, પૂર્વ અને દક્ષિણ, એના કુલ 7 જિલ્લાઓ હોય છે. 7 જિલ્લાઓ સુધી જે આપણા બાળકો ગ્રામ્યના પહોંચે એ જ મોટી વાત કહેવાય છે. એટલે ગઈ સાલ પણ ઢોલકમાં કલા ઉત્સવને કલા મહાકુંભમાં ગયા હતા અને પછી ડાન્સમાં અને ગીત સ્પર્ધામાં બી ઝોન સુધી પહોંચેલા. એવી જ રીતે આ વર્ષે પણ આપણે જિલ્લામાં બી પ્રથમ આવ્યા છે અને હવે ઝોનમાં જવાનું થશે, જેનું હજુ ઓફિશિયલી લેટર આવ્યો નથી, પણ જ્યારે પણ ઝોનમાં જવાનું થશે તો જરૂરથી જાણ કરશું અને કયો નંબર આવ્યો અને કયું નહીં તે પણ તમને બતાવીશું. આ બીજા દિવસનું કામકાજ કેટલું આવ્યું છે તેનો વિડીયો છે. આ બીજા દિવસે આટલી દિવાલો આપણે ચણી દીધી હતી. હવે આ પાણી ચાલુ કરવાનું છે, પાછું ટેન્કર ખાલી થઈ ગયું છે એટલે પાણી ભરવાનું છે. પણ હવે આમાં થયું એવું કે મોટર ચાલુ કરી તો 1 કે 2 જ મિનિટ જેવી કંઈક મોટર ચાલુ થઈ અને પછી ઓટોમેટિક બંધ થઈ ગઈ. પછી ચેક કર્યું ને બીજા માણસને બોલાવીને પણ જોવડાયું તો પણ મોટર ઉપડતી નથી. એટલે પછી હું જાતે જ મોટર ચેક કરી અને પેલું લાઇટનું ને એ ચેક કર્યું તો ખબર પડી કે અંદરથી કંઈક બગડેલું છે, કારણ કે રૂમની લાઇટ ચાલુ હતી અને મોટરની બંધ હતી. એટલે પાછું વચ્ચેના દિવસે થયું, પછી રિપેર કરાવ્યું હતું. બોર્ડમાં કંઈક એમસીબી આવે તે એમસીબી ખરાબ હતી એટલે એ બગડી ગયેલી, તો એ સ્પેશિયલ એને ઘરે લઈ ગયા ને પછી રિપેરિંગ કરાવીને લાયા અને પછી બીજા દિવસે સવારમાં જઈને ફિટ કર્યું અને પછી આ ટેન્કરમાં પાણી ચાલુ કર્યું, જેથી ટેન્કર ભરાઈ જાય સમયસર અને કામકાજ અમારું અટકે ના અને મજૂરોનું બી કામકાજ ના અટકે, જેથી જેમ બને એમ વહેલું શૌચાલય બને તો એનો ઉપયોગ કરવાનો ચાલુ થઈ જાય અને વિદ્યાર્થીઓને વિદ્યાર્થિનીઓને એક રાહત થઈ જાય અને જેના કારણે આવતા વર્ષે પણ અમારે સંખ્યામાં ને એમાં જે પ્રશ્ન હોય છે તે સોલ્યુશન થઈ જાય એવું છે. તો એના માટે અમે શિક્ષક તરફથી તો ખૂબ કાળજી રાખીએ છીએ અને બહુ જ મહેનત કરીએ છીએ કે આપણી સ્કૂલ સારું પરફોર્મ કરે, સારું થાય અને ખૂબ નામ રોશન કરે એવું આયોજન હોય જ છે અમારું. હવે એસએસસીની પરીક્ષા આવે છે બોર્ડની, તો બોર્ડની પરીક્ષા માટે પણ વિદ્યાર્થીઓને મસ્ત ટાઈમટેબલ પ્રમાણે રેગ્યુલર. આ ટોયલેટ બનવાની શરૂઆત થઈ ગઈ છે, આટલું બની ગયું છે, જુઓ. આ ખૂબ સરસ કામગીરી છે અમારા માટે, તો બહુ મોટી કામગીરી કહેવાય. આટલું થયું તો બી બહુ સારું છે. ટોયલેટ બનવાની કામગીરી શરૂ થઈ ગઈ છે અમારે ત્યાંની. આ અમારી શાળા છે. આ સવારનું દ્રશ્ય તમે જુઓ, ખૂબ સરસ છે. સવારના 7:15, 7ની આજુબાજુનો ટાઈમ થયો છે. છોકરાઓ અમારે તો આવી જ ગયા છે બધા, પણ થોડા નદી કિનારે બેસી રહ્યા છે. અને આ એક નવું એ દેખો, અમારે ત્યાં બધા ઘેટાઓ ને ચારણ લોકો લઈને આવ્યા છે અહીંયા માટે. એમને ત્યાં ચારાની ને પાણીની ઘટી જાય છે. હો, હો, એટલે હવે આ જુઓ તમે, કેટલા બધા સરસ ઘેટા આવી ગયા છે અહીંયા. બધા ઘેટાઓ આવી ગયા છે અહીંયા. ઠેઠ માંડવીથી આવ્યા છે એવું કેવું છે એમનું. માંડવી ભુજથી આ લોકો આવેલા છે. એક ઊંટ ગાડી લઈને આવ્યા છે અને અહીંયા અમારી શાળાને ત્યાં એ લોકો વિસામો રાખ્યો છે, એટલે કે નાઇટમાં પણ અહીં ઊંઘી રહે છે. અહીંયા અમારે થોડું નદી છે, એટલે આ નદી છે, નદીનું પાણી તમને જોવા મળે છે. એટલે એ લોકો અહીંયા આવ્યા છે નાઇટ માટે. નાના નાના બચ્ચા બી તમને બતાવું, મસ્ત મજાના પીલવા છે. કેવું, ઉઠી ગયો? કારનો કારનો ચાલતા આજે આવે કે સ્કૂલે ભણવા આવે કે નહીં? હે, કેમ? કયા ગામના? અંજાર ભુજ. રિટર્ન કારું જવાના? રિટર્ન કારું જવાના?
દેશમાં તમે જાતા નહીં, અમે તો આના ફરીએ આગળ જા પાછા.
વરસાદ થશે તો જવાના?
ના.
વરસાદ થાય તો બી અહીંયા જ રહેવાના?
ડુંગર પર જવાના, આગળ એક દાહોદ બાજુ ડુંગર છે.
દાહોદ, હા, દાહોદ બાજુ ડુંગર છે. તે તો દેશમાં જતા જ નહીં?
ના.
કેમ?
જાતા જાતા પાછા રસ્તા નાઈ જાય.
હા, હાલ પાછા જાય, પહોંચે એટલી વાર મેં તો વરસાદ જતો રહે કે. હા, પછી પાછું અહીંયા જ આવવાનું. એટલે અહીંયા જ રહે તમે એમ ને? હવે જવા બવાનું કંઈ બધું કેન્સલ જ. ફાવે પણ આ બાજુ તમને? હમ? આ બકરી એક જ છે કે બકરો છે? બકરી છે અને બીજા બધા ઘેટા છે. તો વ્હાઈટ વ્હાઈટ ઘેટા નહીં, સફેદ બધા આવા જ છે. હા, આ કેટલા છે તમારે? 250? આ ઓછા દેખાય છે, એટલા બધા નહીં લા. તે હોય 250 ના હોય, 250, 250 ના હોય. અમને શું લાગ્યું ખબર? અમે ઠેઠ તઈથી આવ્યા ને, તમને લાગ્યું આ બધો છોરો અહીં કઈ બેસી જ અહીં કઈ બેસી જ ઠંડી સાચું. એટલે અમૃતા બેઠેલી ને એ કીધું એમ કે આ છોરો બધો અહીં કઈ બેસી રહ્યો આપણામાં. એટલે નહીં, એમને માથું જ દેખાયું તા કે આપણે આપણા છોરો બધો અહીં કઈ બેસી જોયું કે.
તારું માથું દેખાયું છે
હા, અલા, આ ઘેટાને શરદી થયેલી છે. આ ઘેટાને શરદી થયેલી છે.
શિયાળામાં શરદી થઈ જાય તો કીધા ના થાય.
ના થાય ને એમને તો ઠંડી, એમને ઠંડી હોય ના લાગે? લાગે કે ના લાગે? નહીં, એમને આ લોકોને રાતે તમે તાપણું કરે કે ડાયરેક્ટ ઊંઘી જાઓ? રાતે અહીંયા ઠંડી લાગે છે કે નહીં લાગતી?
લાગે છે, પણ અમારે તંબુ બાંધ્યા તો જેકેટ ના પડે.
રાતે અહીંયા એમ બધું બાંધો કે ખુલ્લું રાખો?
ના, આ તો ખુલ્લું, પણ ઉપર તંબુ બાંધ્યા.
હા, એટલે ચાલે. અને ખાવા હું ખાધેલું રાતે?
હે?
રાતે ખાવા હું ખાધું તું?
ડુંગળીનું શાક.
ડુંગળી કોઈ બનાવેલું? તે તારો દાદો કઈ ગયો?
દાદા ઉઠાવું પાગલ લાગ્યો ગળકા.
એ શું ખાય ઊંટ? શું ખાય? શું ખાય?
ગળકા.
લીમડો ખાય?
ની ખાય, પણ ગળકા બહુ ખાય.
ગરકા એટલે? ગરકા એટલે હું લે?
આવા.
હે? એવું છે?
તાતા.
હે?
મોટા મોટા તાતા આવે.
મોટા મોટા ટાટા હું ખબર છે?
આ પેલા ઝાડ ઉપર કીટના બધા લીલા.
હો, પેલી ડાળીઓ ખાય એમ કે એના પોંદરા, એને તમે ટાટા કે?
ના, ઝાડના પાના નહીં.
તો?
પેલા ગળકા આવા આવા આવીને પેલા બહુ ઝાડ ઉપર દેખાય.
અને લાંબા લાંબા હોય તે?
હો.
લાંબી પેલી વેલો વેલો લાગે તે વેલા, પેલા આપણે આર્યા આયા વેલાઓ ખાય. હે, આ આપણે અહીં પાછળ છે વેલો તે ને આયુ ખાય?
પણ ઉપર હોય તો ના તોડી શકે ને?
ના, ના તોડી શકે ને.
નેસા હોય તો તોડી ના.
તું કયા ધોરણમાં ભણે?
ક્યાં ભણું?
બંધ કરી દીધું? પહેલા ધોરણમાં ગયેલો? પહેલા ધોરણમાં ગયેલો? બીજા? ત્રીજા?
ના.
તારે તો અહીંથી પાકિસ્તાન કેટલું દૂર થાય?
મૂક્યો હતો ભણવા.
હે?
ના આવ્યો.
તારે તો અહીંથી પાકિસ્તાન કેટલું દૂર થાય?
હે?
પાકિસ્તાન કેટલું દૂર થાય તારે તો અહીંથી?
પાકિસ્તાન બહુ દૂર તો.
તા ભુજથી તો નજીક થાય ને?
હે?
ભુજથી નજીક નહીં થતું?
અમે પાકિસ્તાન ગયા નહીં.
નહીં, પણ એમ દૂર દૂર કેટલું થાય એમ કહું મેં.
વધારે થતું અમે ગયા નહીં એટલે આમાં અંદાજો ના આવે, ભણીએલા નહીં ને કિલોમીટર અમને ખબર.